Ram Ram, જય માતાજી, welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો, મજામાં?
કલાક પૂરી થઈ,
મજામાં, એકદમ મજામાં.
સાહેબ, આજની ડ્રાઈવ કેવી રહી આપણા માટે?
બહુ જ થોડી કષ્ટદાયક પણ રહી.
મસ્ત લાગે એવું.
કષ્ટદાયક રહી, કારણ કે અમે જતા હતા આપણે શું આપણે કેવી કઈ જગ્યા ઉપર સાહેબ?
અખર લાગે મારી
જબલપુર, અરે
જબલપુર નહીં, કાશી વિશ્વનાથ.
રજા આવે ને રવિવાર, પહેલો રવિવાર ભલે.
કાશી વિશ્વનાથ.
ટ્રાફિક એટલું બધું હતું ને કાશી વિશ્વનાથની અમે સિત્તેર કિલોમીટર અમે ગાડી યુટર્ન લઈ લીધી અને સીધા નીકળી ગયા છીએ ઉજ્જૈન ઓમકારેશ્વર. અને રાતના રોકાઈ ગયા હતા, એક સ્ટે કરી લીધો હતો, કારણ કે ટ્રાફિક ફૂલ હતો અને નીંદર આવતી હતી.
હા બોલ.
હવે અત્યારે અમે પહોંચવા આવ્યા છીએ જબલપુર. જબલપુર અમારા જેકીભાઈ એક હોટલ રાખી છે, કારણ કે આરામ કરી લેવી હોટલે, અને આરામ કરી લીધા પછી અમે નીકળશું, કારણ કે અમે દસ પંદર મિનિટ પણ ક્યાંય અમે એવી ખોટી વેસ્ટ અમે અમારો કર્યો જ નથી સમય.
એ પેલા હોય ને હાલે ને રવિવાર.
એટલે હવે અમે જબલપુર પહોંચ્યા છીએ, જબલપુરથી અમે ફ્રેશ થઈ લેવી, કારણ કે કાલે ગંગાજીમાં સ્નાન કર્યા પછી પણ અમે ક્યાંય ફ્રેશ થવાનો અમારે મેળ જ નથી આવ્યો, કારણ કે અમને ક્યાંય રૂમ મળી નથી, કારણ કે પબ્લિક એટલું બધું છે, ખાલી નીચે ચાલી ઉપર તમારે ખાલી સૂવું હોય ને સુવાના બે હજાર રૂપિયા છે.
આમાં જરૂર પડે ને.
કેમ બે હજાર રૂપિયા દેવાના ચાલીમાં સુવાના? સાહેબ, દેવાય કે ના દેવાય ચાલીમાં સુવાના બે હજાર?
ભાઈ, સુવા માટે અને પાછી વ્યવસ્થામાં તો કઈ નહીં
કાંઈ નહીં, ખાલી નીચે ચાલીમાં સુવાનું ને બે હજાર રૂપિયા, એક જણાના પાંચસો રૂપિયા.
હોલમાં, અને આપણા ભેગા બીજા પણ હોય પાછા.
તો ચાલો, આજનો આપણો વિડીયોને જરૂર ને જરૂર બધા મિત્રોની અંદર શેર કરજો. આજે અમે બહુ સરસ મજાનું એવું જગ્યા ઉપર જઈ રહ્યા છીએ, તો જગ્યાનો પણ આનંદ કરીએ, દર્શન કરીએ અને અમારા ચેનલ થ્રુ તમને બધાને દર્શન કરાવી. અમારા guide, hi, good morning.
Good morning, કેમ છો ભાઈ?
મોર્નિંગ, કેમ છો?
બસ એકદમ મજામાં. જો ભાઈ, પાયલોટ અમારા અત્યારે બીજા પાયલોટ છે આપણી પાસે,
શું કહે છે પાયલોટ? હા, તમે પાયલોટ કેટલા લઈને નીકળ્યા છો ભાઈ?
ચારે ચાર પાયલોટ છે. ક્યારેક એવું થાય તો ભાઈ પાયલોટ
અને એક એમને આ પાયલોટ સ્પેરમાં રાખ્યા છે.
જ્યારે બધા થાકી જાય, હા, જ્યારે બધા પાયલોટ થાકી જશે ને ત્યારે એ પાયલોટ આવી જશે અને કમાન્ડ સંભાળી લેશે આપણી.
જયારે ગાડીનું કેમ સ્પેર વ્હીલ હોય એના ઘરે. શું કયો કાનાભાઈ, મોજમાં?
યસ, મજામાં, જોરદાર. શું કે?
જય માતાજી.
જય માતાજી.
શું કે આજનો રૂટ આપણો?
અરે જોરદાર, બહુ જબરજસ્ત રોડ છે અને બહુ મજા આવે ડ્રાઇવિંગ કરવાની આજે તો બહુ.
અને હવે આપણે આજે કઈ બાજુ જાવી છે?
બસ આજે પહોંચશું ઉજ્જૈન મહાકાલેશ્વર.
ટ્રાફિક કેવું નથી છે?
ટ્રાફિક ત્યાં કદાચ હશે હો, થોડું એવું લાગે
રહેશે
હમ હમ
ત્યાં હશે જ આ ટ્રાફિક, કેમ કે ગાડીઓ બહુ જ જાય છે રસ્તામાં.
રહેશે જ
ઓલું એક્સિડન્ટ કેવું આપણને જોવા મળ્યું તમને સવારમાં?
અરે જબરજસ્ત, હા, બહુ જ ખતરનાક, ભયંકર હતું એકદમ.
સવારમાં મેં મહેશભાઈ જોયું. મહેશભાઈ, એ કેવું હતું?
આજે એ પણ બહુ ખતરનાક હતું.
એ એક્સિડન્ટ આવ્યું ને એટલે આપણને એમ થયું કે સુઈ જાવ.
એટલે હવે ખરેખર સુઈ જવું જોઈએ એમ વિચાર કરીને જ સુઈ ગયા.
નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છે હોટલ પર. જયદીપભાઈ આપણને હોટલ પર લઈ આવ્યા છે ફ્રેશ થવા માટે.
શું નામ છે હોટલ? હોટલનું
હોટલનું નામ દેખાતું નથી, Parkland.
Hotel Parkland.
Kanabhai કે છે હોટલ પાર્ક લેન. આ જોઈ લ્યો.
Yes, hotel Parkland આપણે બુકિંગ કરેલું છે ઓલરેડી.
વાહ,
બસ આપણે ફ્રેશ થવાનું છે, નાવા ધોવા માટે રેડી છે.
ફ્રેશ થવાનું, નાઇટ રોકાવું નથી આજે આપણે,
ના ના, નાઇટ નથી રોકાવાનું, બસ આપણે ફ્રેશ થવું છે. એવું તો ઘણા દિવસો પછી વ્યવસ્થિત નહીં, સારી રીતે.
વ્યવસ્થિત નાવી છે.
હા, સારી રીતે નહીં.
આ જો અમારી ગાડીની ફૂલ ડેકી છે.
હવે યાર જવું પડશે.
હે,
મસ્તી કરું ભાઈ, છે બુકિંગ છે, આવો બધા.
બુકિંગ ના હોય તો આપણે લેબમાં યાદ આવીને.
આયા થઈ જાય, એમાં શું હે?
શું કરે હવે? ખુલે કે નથી ખુલતું?
ભાઈ, લિફ્ટ બોલાવી દીધી છે, આવી ગઈ છે આપણા માટે.
ખુલ જા સિમ સિમ બોલો.
વાહ, ખુલજા સિમ છે, ખુલી જ ગઈ. આવી જાઓ.
ખુલી ગઈ.
આપણે જઈએ છીએ અત્યારે સેકન્ડ ફ્લોર પર.
વાહ, એમાં એસી નથી, એસી નથી.
વાહ, એસી નથી ભાઈ.
અને લઈ લીધો છે આપણો રૂમાલ.
વાહ,
એ અમારો તમને રૂમે યાદ બતાવીએ સાહેબ, રૂમ કેવો છે?
રૂમ બરાબર હશે.
ડિલક્સ ડિલક્સ રૂમ છે, જો સુપર ડિલક્સ.
ના, ડિલેક્સ તો નહીં હોય, પણ તો એ આમ સારો હશે. શું? હા, બે મિત્રો, હા, ઓય એના કરતા.
બે દિવસ પહેલા તો કરતા સારો હોય છે. તો મિત્રો, અત્યારે અમે આજે હોટલ ઉપર રોકાણા છે. એક જ હોટલ અમને અત્યારે ખાલી હોટલ જોવા મળી છે, નથી કોઈ જાતનું પબ્લિક. બધી જે કોઈ હોટલમાં જાઓ નીચે ખાલી, નીચે એમના જે ગ્રાઉન્ડની અંદર સૂવું હોય ને તો એક જણાના પાંચસો રૂપિયા લેતા હતા. તો એટલે અમે આખી નાઇટ ડ્રાઇવિંગ કરીને અમે મને ગામ પાછું આ જે ગામમાં છે ને હોટલ ત્યાં આપણે પહોંચ્યા અને આખી આખી હોટલ ખાલી છે. જો બતાવું તમને, આ પણ રૂમ છે, આ પણ ખાલી છે, આમાં અંદર છે. જો
હમ
એ જયદીપભાઈ, આ ગામ કયું છે?
હે જબલપુર.
આ ગામ કયું છે? જબલપુર. આવી હોટલ આપણે પ્રયાગરાજમાં મળી હોત તો ખાલી. હે યાર, કેટલા કિલોમીટર કાપીને આપણે
મોજ થઈ જાત યાર, ફ્રેશ તો થઈ ગયા. સોળસો કિલોમીટર કાપે પણ આરામ નથી થયો. સોળસો નહીં, હવે તો વધી ગયા,
આરામ પચીસો સત્યાવીસો કિલોમીટર કાપ્યા છે.
પણ હજી સુધી આપણને હોટલમાં ક્યાંય રોકાણા નહીં. આ પેલી હોટલ મળી છે.
અને વળી પાછા પ્રયાગરાજથી આપણે નીકળ્યા ને એમાં આપણને ક્યાંય પણ હોટલ ખાલી આપણને જોવા નથી મળી.
સાચી વાત છે, આ પેલી હોટલ મળી છે.
ની પેલી હોટલ એક જ કે આખી આખી હોટલ ખાલી. હું જો તમને બતાવું, જો જો હું તમને બતાવું, જો આ રૂમ, આ રૂમ.
આ આખી હોટલ આપણી છે. ભાઈએ કહી દીધું છે તમને મજા આવી વાપરો રૂમ.
શું કીધું?
ભાઈએ કીધું મજા આવી રૂમ વાપરો, બરાબર.
મજા આવે રૂમ વાપરવાના છે. અને જો આ બધા રૂમ મિત્ર ખાલી પડ્યા છે.
તમે ફ્રેશ થઈ જાઓ બિંદાસ.
અને ખાલી કેટલા રૂપિયા છે ખબર છે? ચોવીસ કલાકના આઠસો રૂપિયા છે ને,
સાતસો ને પચાસ રૂપિયા વિચારો.
ચોવીસ કલાકના સાતસો ને પચાસ જેવું છે. ચોવીસ કલાકના સાતસો ને પચાસ રૂપિયા ખાલી. આપણે નીચે જે શું કહેવાય, આપણે નીચે શું હોય એને બેડની આપણે ઓલી હોટલે શું કીધું હતું?
બેડ,
ખાલી આમાં શું નાખી દઈશ?
હા, ગાદલો ઉપર, ગાદલો ઉપર.
ખાલી ગાડલું એક જ અમે તમને આપશું, ગાડલાના પાંચસો રૂપિયા. એટલે હવે બીજી વખત જ્યારે મહાકુંભ ભરાશે ને તેથી આપણે એવું વિચારવું છે કે ગાડલા અંદર એને દસ ગાડલા નાખીને આપશું, નો પ્રોબ્લેમ.
તો ચાલો હવે આપણે થઈ જવી ફ્રેશ. જો જયદીપભાઈ અત્યારે પાણીની બાલટી ગરમ કરવા મેકે છે અને ફટોફટ થઈ ગઈ, કારણ કે અમે ફ્રેશ થયા જ નથી બે દિવસથી. જો હવે અમે થઈ ગયા છીએ ફ્રેશ અને હોટલેથી બસ નીકળવાની તૈયારી કરીને આ જો જેકીભાઈ અત્યારે બેગ પેક કરે છે. જેકીભાઈ, ફ્રેશ થઈ ગયા પછી કેવું લાગે છે?
એકદમ જોરદાર હો. એમ લાગે કે યાર નવો દિવસ નવું.
આખું આમ શરીર આખું અમારું ફ્રેશ થઈ ગયું અને નવો દિવસ અમારો આજથી ચાલુ થયો હોય ને એની જેવું અમને લાગે છે અમારી જર્નીમાં.
હમ
અને અમે જે પચીસો છવ્વીસો કિલોમીટરની જે ટ્રીપ કરીને આવે ને તો એમને ફિલિંગમાં આજે એવું લાગે છે કે આજે અમે જીરો દિવસથી અમે ટ્રીપ ચાલુ કરી, એકદમ ફ્રેશ થઈ ગયા છે. તો ચાલો હવે આપણે ફટોફટ નીકળી, બધા વાટે બેઠા છે ગાડી પાસે અને નીકળી. ચાલો બાય. ભાઈ, ફ્રેશ કેવા લાગે? ફ્રેશ થઈ ગયા પછી કેવું લાગે?
ફ્રેશ યાર, શું ફ્રેશ થઈ ગયા યાર, જબરજસ્ત ફ્રેશ થઈ ગયા યાર.
ફ્રેશ થઈ ગયા ને? આજ આજે જ નીકળવા એવું લાગે કે નહીં ઘરેથી ટ્રીપ?
આજે જ આજે જ કરી.
આ જો જેકીભાઈ ને બધા જો નીકળવી છે.
આ અમારા મુખ્ય દાતા છે
દાતાશ્રીનું નામ છે
જેકી જેકી ચંદ
જેકીભાઈ. Happy
happy journey.
happy journey, happy anniversary, happy anniversary.
ભૈયા ઉનકો બોલ દેના.
બાપુએ
ભાઈ બાપુ ધારે ને તો હેંગ હારા હારા હેંગ થઈ જાય અને લિફ્ટ ને આજે અત્યારે હેંગ થઈ ગઈ હતી.
એમ કરી દીધો બાપુએ. ઘડી પર તો વિચાર કરતા રહી ગયા કે હવે થાશે શું, જાશે કે નહીં જાય, પણ નીચે ફાઇનલ આવી ગયા હો, બચી ગયા.
પણ તોય ફાઇનલ નીચે આવી તો કરાવો. જેકીભાઈ હેંગ થઈ ગઈ હતી ને?
અરે બાપુ બાપુ હેંગ કરી નાખી.
બાપુએ હેંગ કરી દીધી યાર.
કાનાભાઈ, કાનાભાઈ કેમ છો?
બસ મજામાં.
એમ નહીં, તમે ક્યાંય એવું સાંભળ્યું કે લિફ્ટ હેંગ થાય એવું?
ના, નથી સાંભળ્યું એવું.
અમે લિફ્ટ અત્યારે હેંગ કરી દીધી, બોલો.
શું વાત કરો?
હા,
આવો લોડ.
તો મિત્રો હવે અમે ફાઇનલ અત્યારે ઉજ્જૈન જવા માટે અમે નીકળી ગયા છીએ. ને ભાઈ આ ગામ કયું છે આપણે?
જબલપુર જબલપુર
જબલપુરથી અમે નીકળી ગયા છીએ. તો આપણે આજે ભલે વાગી ગયા છે બાર, પણ તોય આપણે આજે ગુડ મોર્નિંગ કહીશું, કારણ કે યાર આપણે ફ્રેશ થયા છે.
ફ્રેશ.
જાગીને ઉઠ્યા હોય ને એના જેવા અમે ફ્રેશ થઈ ગયા છીએ અને અમને બહુ સરસ મજાની મજા આવી ગઈ છે. જેકીભાઈ thank you, thank you so much, કારણ કે તમે યાર આટલી બધી તમે અમને સારી
બાપુ મને પણ કઈ કહેવા દો. બાપુ મને કઈ કહેવા દો.
મહેનત કરી સ્પેશિયલ
હોટલ ગોતી દીધી, આખી નાઇટ તમે હોટલ ગોતતા એના માટે. હવે મહેશભાઈનો આપ કંઈક અભિપ્રાય લઈશું. મહેશભાઈ શું કહેવા માંગે?
બાપુ મારી એવી ઈચ્છા છે કે સરસ સરસ મજાની આવી હોટલ જેકી ભાઈ ગોતી દીધી છે, તો આપણે બને છે
એક જ મિનિટ સાહેબ. અચ્છા, અને આ
એના માનમાં
કે આપણે એને ઘણી મોટું કરી અને આપણે એને મોટું મીઠું કરાવી દઈએ અને સરસ રીતે
હાલો જી,
આપણે
જેકીભાઈ આમાં એવું
આપણી ટ્રીપની શરૂઆત કરશું આજે.
સ્પેશિયલ કશું હોય જ નહીં. આપણું સ્પેશિયલ કચ્છી,
શું કયો કાનાભાઈ?
સ્પેશિયલ કચ્છનું મીઠું.
ચાલો
અરે પણ વાહ, શું યાર દોસ્તોનો પ્રેમ છે યાર, દોસ્તોનો પ્રેમ.
બાપુને કરાવો. આપણો આપણી એક એક પલ અને એક એક સેકન્ડ કવરેજ લે છે અને વિડીયો બનાવે છે મસ્ત સુંદર મજાના, તો એનો વિડીયો બનાવો
તો યાર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સો ટકા.
શું કયો જેકીભાઈ?
તમે બાપુ બે હજાર નહીં બે કરોડ સબસ્ક્રાઈબરના હકદાર છો. તમે આટલી મહેનત કરો છો લગાતાર આપણી જર્નીમાં, એક જર્નીમાં મતલબ એક સેકન્ડ
અમને લગાતાર તમે ભેગા ને ભેગા રાખ્યા છીએ.
યાર આ વસ્તુ આ વસ્તુ કેવી છે, આપણી જર્ની તો આપણે કરી છે ભલે, પણ આ પેસ મોબાઈલમાંથી આપણે નીકળી જશે તો એક બાને આપણું મનોરંજન થઈ જશે, એ એક પ્રકાર આપણી યાદી થઈ જશે અને આપણા નાના નાના બાળકો પણ મોટા થઈને જોશે કે ભાઈ મારા પપ્પા એકસો ને ચુમ્માલીસ નો કુંભ સ્નાન કરવા માટે ગયા હતા.
તમે હમ
કાનાભાઈ, શું કહેવાનું છે
રાઈટ,
સાચી વાત છે, એકદમ
તમારે?
સાચી વાત છે, hundred percent.
સાચી વાત છે,
અને જેથી કરીને આપણા સગાવાલા સંબંધી, આપણા કોઈ ગામના વ્યક્તિ કોઈ નથી પહોંચ્યા તો આપણે આપણા વિડીયોના માધ્યમથી આપણે એમને બતાવી કે ભાઈ અમે લોકો ગયા છીએ ને તમે લોકો જાઓ.
સો ટકા.
અને આ મીઠાઈના દાતા છે રાજુભાઈ સોની. આ પ્રસંગે અમે તમને યાદ કરીએ છીએ કે તમે ખરેખર અમને મીઠાઈ
ખૂબ ખૂબ આભાર.
રાજુભાઈ, thank you so મચ, તમારી મીઠાઈ યાર અમને અત્યારે ખાવા માટે મળી છે, એટલે રાજુભાઈ તમારો પણ ખૂબ ખૂબ આભાર છો.
આપી, ખૂબ ખૂબ આભાર.
તમે પણ આવા વિડીયોના હકદાર તમે પણ છો રાજુભાઈ સોની.
હા,
રાજુભાઈ
Thank
ભલે તમે ઘરે
ચેસ
you, thank you Rajubhai, thank you.
છો, ફરીથી એકવાર હું તમારા નામની પ્રસાદી જો આ લઈ લીધી છે.
પ્રસાદી પ્રસાદી કોની?
બીજી કામ આ પ્રસાદી છે
રાજુભાઈ ધરાવી હતી. રાજુભાઈ તમારા નામની પ્રસાદીઓ હાલે છે અહીંયા. અને હું તો જો ચેસ કરું હું તો જો ચેસ કરું છું.
રાજુભાઈ દૂધડી પ્રસાદ ભાઈ શબ્દો
હોટલેથી ચેકઆઉટ કરી દીધું છે. આ અમારી ગાડી, આ અમારી જીટી. આ જો, કારણ કે બગડી ગઈ હતી તોય પણ અમારા ભાઈશ્રીએ થોડીક સાફ કરી છે અને બહુ સરસ ગાડી થઈ ગઈ છે અમારી જીટી. જો આ નજારો સોનાભાઈ આ ખાસ તમારા માટેનો છે હો.
જબરજસ્ત નજારો
આ જરાક જુઓ, જો પાતાળની પાદામણી આને કહેવાય.
વીડિયો. હા,
ભાઈ ભાઈ કઈ બ્રીડ છે આપણને ખબર નથી. આ પદમણીને
સ્પેશિયલ જબલપુર સોનાભાઈ માટે ભેંસો બુકિંગ કરાવતા આવી, પછી આવશો લેવા.
સોનાભાઈ માટે સ્પેશિયલ છે હો. સોનાભાઈ, કાનાભાઈ અત્યારે કહી દીધું છે બુકિંગ આપણે કરાવી નાખી, તો બુકિંગ કરવું છે કે નથી કરવું જરાક અમને કીધું ને. ઓનલાઈન એવું લાગે તો ખાતામાં પૈસા ટ્રાન્સફર કરી દીધો એટલે અમે બુકિંગ કરાવી નાખી. અત્યારે
કરાવી નાખી. યસ,
હાર્ડવેર વાળી છે.
આમાં બુકિંગ નથી કરાવવું.
આ શું છે?
મિત્રો જુઓ, જબુલપુર જબુલપુરના ગામનો વિસ્તાર અને એક અમારા મિત્ર જો આગળ અમને અત્યારે ગાઈડ કરતા કરતા હેલા જાય છે, મહેશભાઈ આગળ છે.
જબલપુર
આ જો સામે હજી ગાઈડ કરે છે
ખાલી બિસ્લેરી પાણીનો બોટલ ભરવા માટે, પીવા માટે.
ભરવા માટે. હા, અચી આવ્યો, અચી આવ્યો, અચી આવ્યો ને પ્લાન્ટ.
ઉભા રહી ત્યાં ત્યાં ઊભી રાખી દો, અહીંયા છે. અરે વાહ વાહ,
આગળ રસ્તો તો બંધ છે યાર. બસ બસ,
પાછી વાળી દો.
અત્યારે પાણીનો પ્લાન્ટ ગોતી ક્યાં ને ક્યાં ઘટાવે છે ભાઈ.
શું થયું બાબુ?
જગ્યા રોંગ નંબરમાં આવી ગયા. દોસ્તો, અમે અત્યારે નીકળી ગયા છીએ. ડ્રાઇવિંગ કરે છે અમારા કાનાભાઈ. કાનાભાઈ કેમ છો?
યસ, જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
ચલો, જબલપુર થી અમે નીકળ્યા છીએ, જઈ રહ્યા છીએ ઉજ્જૈન મહાકાલેશ્વર દર્શન કરવા.
ઉજ્જૈન તો હર હર ગંગે,
હું તો જસ્ટ એક્ઝામ્પલ.
ગંગે હર હર મહાદેવ.
હર હર મહાદેવ. હવે નીકળી ગયા છે ને હવે નોન સ્ટોપ જવાના છે. વાગી ગયા છે બાર, અહીંથી છસો કિલોમીટર બતાડે છે અને અમારી ગણતરી એવી છે છ વાગ્યા પહેલા પહોંચવું છે.
હા,
ભાઈ, અમે બ્રિજની ઉપર છીએ. કાનાભાઈ જો સામે સામે બતાવીએ, નીચે માલધારી છે, બકરા ચારે છે. અને છીએ તો અમે ટૂંકમાં માલધારી જ તેને, એટલે માલધારી છીએ એટલે અમે નીચે બકરાને વાળી ગયા છીએ. અને અમે અમારી ભાષાની અંદર અવાજ દેવી છીએ. અમારા ભાઈ સાહેબે અવાજ દીધો, પણ નીચે અવાજ અમારો સંભળાય એવો છે નહીં. તમને બતાવું શું કીધું.
બકરીઓ છે. આ બાજુ આપણે મસ્ત નજારો છે. હવે ઘેટા બકરા ને નીચે ઘેટા બકરા પણ છે.
હા, અને નીચે શું છે? થોડાક રોડ ઉપર હોત તો આપણી સો ટકા ચા પીતા અહીંયા વન વગડાની અંદર.
તો સો ટકા ચાય પીધી હોત. પણ હવે બટ હવે ત્યાં ઉપર નીકળ્યા છે માલધારી આયા, ત્યાં ઉપર નીકળ્યા.
હા, હવે નીકળ્યા. ભાઈ, આટલો કચરો અમે ખાલી પાંચ જ મિનિટની અંદર ભેગો કર્યો છે. આ જો યાર, આ આ હજી ઘણો બધો પડ્યો છે.
હજી પડ્યો છે ઘણો બધો છે, હજી ઘણો કચરો છે
જેકીભાઈ, તમે કચરાથી લઈને તમે શું સંદેશ દેવા માંગો છો આપણી ચેનલ થ્રુ?
મિત્રો. જો એવું છે, કચરો આપણે સમજીએ છે થાય, પણ એને તમે છે ને ભેગું લઈ જઈ તમારે તમારી સાથે ભેગો લઈ જાઓ એવી જગ્યાએ તમે નાખો જ્યાં એનો નિકાલ થઈ શકે, ના કે આવી જગ્યાએ જ્યાં કોઈ નથી આવતો સફાઈ કરવા માટે.
અટકાવો ના અટકાવો એ આપણા હાથ ઉપર છે.
તો આપણી ફરજ છે કે આપણે આવી જે આવી જગ્યાઓ છે જ્યાં લોકો બહુ ઓછા આવે છે અને આવી એને બગાડો નહીં.
અને આવી ખૂબસૂરત જગ્યા છે તો હાથે કરીને પ્રદૂષણ ના કરાય.
હા, એ જ. ઓકે ભાઈ.
આ છે દૂધ, અમે લીધું તું ક્યાં અને કઈ જગ્યાએ? આ તો શું કહેવાય, કિસકે દાને દાને પે નામ.
દાને દાને પે લીખા હે ખાને વાલે કા નામ. એવું જ છે કે ભાઈ પ્રયાગરાજ માટે આ દૂધ હતું ચડાવવાનું, અને એ દૂધ અત્યારે એમપીની નદીમાં
એમપીમાં ચડાવી રહ્યા છે, મછલીના પેટમાં જશે, મછલીઓના પેટમાં.
મછલીના પેટમાં જશે અને અમે ત્યાં ચડાવીએ છીએ, બરાબર.
કયો સાહેબ, દૂધ જ ચડાવો ને.
પણ અમે દૂધ ચડાવ્યું.
અચ્છા, વાહ ભાઈ વાહ. ભાઈ અત્યારે જો શું કરે છે, થોડુંક હજી હજી હજી
સેલ્ફી પાડવા માટે ભાઈ આ રીતે ચડવું પડે ત્યારે સેલ્ફી પડે છે.
શું કીધું સાહેબ?
સેલ્ફી પાડવા માટે જેકીભાઈએ આ જુઓ ચાર ફૂટની દિવાલ ચડવી પડી અને પછી સેલ્ફી પાડી.
ઓહો,
આપણને દેખાય કે સેલ્ફી હોય
ત્યાંથી ના બતાય,
પ્રયત્ન કરવો પડે છે ત્યારે સેલ્ફી આવે છે. અને મારા બાપુ હમણાં વિડીયો ઉતારવા માટે દોઢ કિલોમીટર દોડીને આવ્યા.
દોડીને આવ્યો. અય જેકીભાઈ ઉભા રહી જાઓ, ના જ આવે ને યાર.
એમને વિડીયો આવે છે, એમને વિડીયો આવે છે. આપણે કહી દીધું કે ખાચર સાહેબે વિડીયો મૂકી દીધો, ભાઈ એમને એમ નથી આવતો, એના માટે ધરમતોડ મહેનત કરવી.
તો મહેનત કરવી પડે છે, જો આવી મહેનત કરવી પડે છે આવી,
સાચી વાત છે. અહીંયાથી જે નજારો દેખાય ને બાપુ, ખરેખર બહુ જોરદાર.
સો ટકા
હવે આમ ઉભા રહી જાઓ, હું ફોટો આ બાજુ પાડી
આપણે કદાચ વિડીયોમાં ગમે એવું હોય પણ અહીંયા બહુ જોરદાર નજારો છે.
એકદમ નેચરલ, નેચરલ એકદમ,
આજુબાજુ પ્રકૃતિ આપણે તમે થાકી ગયા હો ને, તમને ક્યાંય જવાની જરૂર નથી.
આવી જાઓ.
અહીંયા આવીને તમે પાંચ દસ મિનિટ તમારો સમય વિતાવો ને.
હા, આવી જાઓ ભાઈ. ભાઈ ભાઈ જે કે એવું.
તોય મજા આવી જશે. જો આ છે અહીંના મકાન, મકાનો તમને બતાવું છું. જો આ બધા મકાન છે. મકાન એ બહુ સરસ મજાના નાના એવા ઝૂંપડા જેવા છે અને દેશી નળિયાના છે. જો માથે દેશી નળિયા છે, આની માથે આપણે છાણા, આપણે છાણા આવે ને, છાણા નાખેલા છે આમની માથે. અને આ જમીન, આ તો અમે ખાલી એક એમને જ ઊભા રહેલા છીએ. આ જો અને બધી બધી જમીનમાં આવી રીતના ફુવારા સિસ્ટમ છે આ. અને આ બાજુમાં છે તળાવ હોય છે આગળ. દોસ્તો, બહુ સરસ મજાનો વ્યૂ અમને મળી ગયો છે એમપીમાં. અને નીચે નર નદી આવેલી જાય છે. નદી કઈ છે? લગભગ નર્મદા જ છે I think. અને જો બહુ સરસ મજાનો છે વ્યૂ અને નદીનો પણ વ્યૂ બહુ સરસ મજાનો આવે છે. જો હું તમને નદી થોડુંક ઝૂમ કરીને લઉં છું. જો એકદમ મસ્ત હરિયાળી હરિયાળી અને જો ઠેઠ સુધી પહાડ. આ સામેના ભાગનો પણ વ્યૂ બહુ સરસ મજાનો છે. સામે અમારા જેકીભાઈ ઊભા છે અને એ ત્યાંથી કેપ્ચર કરે છે. તો સામે ઊભા અમારા જેકીભાઈ, એ ત્યાંનો ત્યાંથી વ્યૂ ત્યાંનો કેપ્ચર કરે. જો અરવલ્લીની પર્વતમાળા જેવો એનો વ્યૂ અમને લાગે છે આ.
મિત્રો, વિડીયો ઉતારવો નાની માના ખેલ નથી, એના માટે પણ આવી રીતે બાપુને દોડવું પડે છે. એક કિલોમીટર દોડીને અત્યારે વિડીયો ઉતારવા માટે આવ્યા છે, તો એમને એમ કઈ વિડીયો ઉતરી જતો નથી સીધે સીધો.
વાહ, ક્યાં નજારા હે યાર! સમજો બોટિંગ તો જો કાનાભાઈ, આપણે ગાડી મેં કીધી એને બોટ તો કહેવાય નહીં યાર.
બોટિંગ નથી, માછી માર છે ભાઈ. ભાઈ બોટિંગ નથી યાર, એ માછી પકડે બિચારા. આ જો દેખાય છે, હાલે આપણે નજીકથી જોઈએ ભાઈ.
યાર એક નંબર છે.
માછી મારશે.
એ જાડી ઊંચી કરે જો, આ ફસાઈ ગઈ મછલી અંદર.
क्या मोहब्बत है, क्या नजारा है, कल तलक ये दिल था मेरा, अब तुम्हारा है। क्या तमन्ना है, क्या इशारा है, हमने तो पल पल तड़प के पल गुजारा है। देखो देखो अब करो ना मुझ पे यूं सितम, जान मेरी जा रही सनम।
आके भर लो बाजों में, तुमको है कसम, जान मेरी जा रही सनम, जान मेरी जा रही सनम।
ચલો ઉજ્જૈન મહાકાલેશ્વર, ચલો.
ભાઈ, હવે આપણી જર્ની ક્યાં સ્ટાર્ટ થઈ છે?
બસ સીધા જઈએ છીએ મહાકાલેશ્વર ઉજ્જૈન.
ઉજ્જૈન. વાહ.
હા,
હા હા હા, વાંધો નહીં, બિંદાસ બિંદાસ બિંદાસ. હા, કઈ વાંધો નહીં, બિંદાસ. હા, આમ તો કઈ હોય તો બિંદાસ. કઈ વાંધો નહીં. ઠીક છે, ઓકે. સાહેબ, હમણાં શેર બજાર બહુ ડાઉન છે, ઇન્વેસ્ટ કરવા જેવું છે.
મારી તો પથારી પડી જશે.
કોઈ હા
અમારે સરકારે બૂચ મારી દીધી છે અમારે. સીપીએફમાં પૈસા બધા તો અહીંયા રોક્યા છે શેર બજારમાં.
એ સાહેબ, હમણાં ડાઉન છે તો હમણાં સમય છે.
હમ પણ અમારે તો રોકાયેલા કેટલા છે? દસ બાર લાખ, દસ બાર લાખ અમારા એકલાના,
બરોબર. અચ્છા, એમ કાંઈ ના સાહેબ, સાંભળો સાહેબ, તમે તમારા હમણાં નહીં તો ક્યાં?
બાવીસ લાખ છે મારા. મેં રોકે રોક્યા છે બે હજાર નવથી.
હા,
જેકીભાઈએ કંઈક અમને આપ્યું છે સંતોષ નાસ્તો. અમે દેવી છીએ અમારા ભાઈને, કાનાભાઈને.
યસ,
કાનાભાઈ, જરાક ટેસ્ટ કરો જી.
ચલો ટેસ્ટ કરી શું હોય. બહુ વખાણ કરે છે જે કે ભાઈ.
સંતોષકારક. હમ કેમ છે?
કેમ રે, કચ્છની આઈટમ છે.
સારું છે, સ્વાદિષ્ટ, સારો, મસ્ત છે.
વાગી ગયા છે દોઢ અને બહુ સરસ મજાનો રસ્તો છે, જંગલવાળો વિસ્તાર છે, ગ્રીન ગ્રીનરી. અને કાનાભાઈ નાસ્તો આ કરે છે. અહીંયા આ બંને ભાઈઓ શું કરે છે? આ જો ઠેલીમાંથી કાટ કાટ જ કરે છે.
ભાઈ, અમે પૂરી ખાઈએ છીએ,
તમે પૂરી ખાવ છો, ભાઈ તમે શું ખાવ છો?
હું સોયા સ્ટિક ખાતો તો તમને ચટણી મારા હાથમાંથી,
અચ્છા, જટી લે, જટી તો લેવી જ તે ને ભાઈ.
એટલે તમે ખાઓ, મજા આવશે.
હમણાં જો અમે એમની લિપને જો અમે શું કરી દીધું તું?
હમ રામ રામ રામ
હે ના, ઈ જો લિપને જો અમે જો ટેન્શનમાં નાખી દેતા હોય
હેંગ હેંગ. હમ હમ
હેંગ કરી નાખી.
એમ કરી દીધી તો પછી યાર તમારા હાથમાં તમે જટી ના લેવી.
હમ
તમે બધું કરી શકો છો બાપ.
એમ નહીં જેકીભાઈ, તમારી તબિયત કેમ છે એ કહી દે ને હવે વિડીયો.
એકદમ જોરદાર જોરદાર.
હે, હવે ફોન કરીને ના કોઈ પૂછતા હો મહેશભાઈ.
હવે મારી તબિયત બરાબર નથી.
મેં સાહેબ કઈ આપણે ખબર ફેલાવી દઈએ સાહેબ.
મિત્રો, જો અહીંયા પણ જીજે નગરી ગાડી જોવા મળી છે અમને પાછી, એક જીજે થ્રી અને એ રાણા
થ્રી એને પહેલા જીજે, હા, એને જીજે ઓગણચાલીસ હતી
અને
જીજે ઓગણચાલીસ
આપણી.
આ બજરંગ બલીની સેના
હતી ને હતા અમારા અમરેલીના. આ જો બજરંગ બલીની વાંદર સેના.
સરસ મજાનો હિલ છે એમપી નો. કાનાભાઈ, હિલ કેવો લાગ્યો?
બહુ જબરજસ્ત છે. ચારે બાજુ હરિયાળી છે, એકદમ હરિયાળીનો માહોલ. એવું લાગે છે કે એમપી નો આ રિયલ જંગલ અહીંયા હશે.
રિયલ જંગલ. આ જો બધે જંગલનો બેસીને જમી રહ્યા છે અને આપણે નાસ્તો કરવી છે.
જબરદસ્ત લોકો જો અંદર જંગલની અંદર બેસી અને જમી રહ્યા છે, નાસ્તો કરી રહ્યા છે.
લ્યો,
હા
સરસ મજાના શાક છે, કિંમતી લાકડું છે,
હા, સાગરના ઝાડ.
વાહ.
એટલે ખરેખર જવા જેવું કરું આમ. પણ જ્યારે વરસાદને પડતો હોય એ માહોલ જે હોય એના જેવો માહોલ અત્યારે ના થાય.
ઈ માહોલ જેવો માહોલ ના થાય.
હમ ત્યારે તો એકદમ હરિયાળી લાગે.
આવું છે ને આપણે
એના માટે લોકો.
હમ ચોક્કસ બીજી વાર આવશું, આવું કંઈક કરશું, કેમ્પિંગ વગેરે.
તો લઈને આવશું થાર.
ચોક્કસ.
ઉત્તરાખંડ જેવી ફિલિંગ થઈ ગયો હે, ઉત્તરાખંડ જેવો.
વાહ, જબરજસ્ત પહાડો વચ્ચે રસ્તો બનાવેલો છે.
પહાડો કી રાની મસૂરી નથી ભાઈ, એમપી હોતી કહેવાય હો.
પણ અત્યારે પહાડો વચ્ચે ખોદીને જો રસ્તો બનાવી રહ્યા છે, જબરજસ્ત.
રસ્તો બનાવે છે અને રસ્તો પણ બહુ સરસ મજાનો છે. આ છે જો મિત્રો, આપણે શું કહેવાય, શેરડીના આગરાનું જે પાલો આપણે જે કહેવાય ને પાલા જેવું છે. અમને એચએફ ગાય અત્યારે એક જ જોવા મળી છે.
તો આ બધી બીજ દાનો છે.
વાગી ગયા છે બે ને ચૌદ. કાનાભાઈ ડ્રાઇવિંગ કરે છે અને મહેશભાઈ સોતે છે, સુતેલા રામ.
યસ,
અને આ જો જેકીભાઈ, આ બંને ભાઈઓ નકરું બે ખાલી છે ને સુવાનું જ કામ કરે.
ના
મહેશભાઈ તો ખાસ, મહેશભાઈ બીજું કઈ કામ જ નથી કરતા અહીંયા. મહેશભાઈ હાવા એમ ના હાલ્યો હે.
સાચી વાત છે, સાચી વાત છે ભાઈ.
જેકીભાઈ,
હવેથી મારું કામ શરૂ થશે.
શું તમારું કામ ચાલુ થશે? સુવાનું? મહેશભાઈ, તબિયત કેમ રહી?
તબિયત જરા થોડીક નબળી થઈ છે મારી,
કોની? જેકીભાઈની?
થોડી વારમાં સુધી. જે કે ભાઈ અત્યારે તૈયાર થઈ ગયા છે એટલે મારી બગડી.
જેકીભાઈ તબિયત કેમ રહી? હા જેકીભાઈ, જેકીભાઈ રિયલી સુઈ ગયા છે. આ જુઓ.
અને મને તમે ગમે ત્યારે જગાડશો હું જાગતો જ હોઈશ.
જમવાનું ક્યાં રાખવું સાહેબ? શું જમવું? કાલ રાત જેવી દાળ બાટી?
જમવાનું ત્રણ વાગ્યા જમીએ ભાઈ. આજે દિવસે દાળ બાટી મળે તો પેલી પસંદગી દાળ બાટીની
કારણ કે ત્રણ દિવસથી દાળ બાટીની પસંદગી કરવી છે.
પણ મળશે.
મિત્રો, વાગી ગયા ત્રણ.
એ
અમે ભોપાલથી દોઢસો કિલોમીટર આગળ જમવા બેઠા છીએ. સરસ મજાની હોટલ છે. અને શું નામ છે હોટલનું ભૂલાઈ ગયું મને. શું નામ? આ છે અમારા સાહેબ.
ભાઈ આવું પ્રેમ
અને મહેશભાઈ, ઓર્ડર શેનો આપ્યો છે આજે?
હે ઓર્ડર મેં તો ભાઈ અત્યારે જીરા રાઈસ ને પુલાવ બસ.
ઓર્ડર શેનો આપ્યો છે? જીરા રાઈસ ને પુલાવ. અચ્છા,
અને આ લોકોએ છે
શું આ લોકોએ
આ લોકોએ છે એ શું આપ્યો ભાઈ તમે ઓર્ડર શાનો આપ્યો? પુલાવનો.
પુલાવ.
એમને પુલાવનો આપ્યો.
તો આજે જોઈ દેશી અને નાનો એવો ધાબા છે, ધાબામાં થોડુંક જમી, સારું કેવું બનાવ્યું છે જરાક જોઈ આવે એટલે.
નથી ભાઈ, નીચે હોય ને વિકેટ આઉટ
એ ભાઈઓ મેચના શોખીન.
એટલે આ શું કરે એટલે
એ ભાઈ, નામ શું છે જેકીભાઈ? કયો
આપણે મહેશ સિંહ પટેલ, મહેશ સિંહ પટેલ.
હે?
ના, મહેન્દ્રસિંહ પટેલ,
ખરી ખરી
મહેન્દ્રસિંહ પટેલ.
મહેન્દ્રસિંહ પટેલ.
મહેન્દ્રસિંહ પટેલ. આપણે ભાઈ આજે પ્રયાગરાજ જઈને આવ્યા તો કાંઈક પ્રયાગરાજ જઈને આવ્યા તો પછી આપણે કાંઈક તો નામકરણ તો કરવું પડે ને યાર.
આપણે આ બોર્ડનો ને, હા હા હા, મહેન્દ્રસિંહ.
એટલે વિહા વિહાનનું ઘરે જઈને કરશું અને આપણે મહેશસિંહ પટેલનું નામકરણ આપણે અહીંયા જ કરી દેવી.
તમે યાર પટેલ કદી યાર તમે
હું તમને બતાવું તો હાલો મારી યારે, હાલો મારી યારે. તમે
હશે ભાઈ હશે યાર, આ તો એમપી છે, યહાં પર સબ કુછ હોતા હે યાર.
એક બીજું હતી અમારી પાસે જાણવા મળ્યું, સિંહ પટેલ ભેગા જ છે. એટલે કેવી રીતે તમને ખ્યાલ છે? તમે તમને ખ્યાલ કરી સાહેબ કેવી રીતના સિંહ પટેલ?
હા ખબર ના પડી.
એક આ સિંહ અને એક આ પટેલ થઈ ગયા સિંહ પટેલ ભેગા.
એટલે ભેગા છે બધા.
આવું છે મિત્ર. અમે આવી કોમેડી કંઈક ને કંઈક ગોતવી છે આદી આવડી. તમારી પાસે કઈ સારી કોમેડી હોય તો અમને કીધો તો અમે કંઈક પાછી એડ કરવી આનામાં.
હા હા હા
આવી ગઈ છે ડુંગળી. ડુંગળી આટલી જ આવી છે. અને આ છે અથાણું, આ છે એના રાઈસ, આ છે દાળ. અને હવે જોવી ચાલુ કરવી. આ ભાઈના શું છે પુલાવ કેવા ભાઈવા છે જોવી. આ પુલાવ ભાઈ, પુલાવ છે કે ખાલી ભાત છે?
પુલાવ
હે ભાઈ, અહીંયા યાર ભાજી કોણ ચાલુ કર્યું હોત તો યાર જોરદાર હાલે. તો કરવી ચાલુ ઓલી વખતે પાછી એકસો ચુમ્માલીસમાં કુંભમાં, ઓલી વખતે એકસો ચુમ્માલીસમાં આવે ને ત્યારે.
કુંભમાં કરીએ, જોઈએ ત્યાં સુધી હોય તો.